હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. તો આજે આપણે બનાવીશું એકદમ કાઠિયાવાડી દેશી Lapsi. Lapsi બનાવવા માટે આપણે અહીંયા કરકરો લોટ ભાખરીનો આવે એ લઈ લીધો છે. તો અહીંયા મેં એક છાલિયું કરકરો ભાખરીનો લોટ લીધો છે. તો હવે આપણે એમાં મોણ આપીશું. તો મોણ આપણે અહીંયા વધારે આપવાનું છે. તો હું અહીંયા ત્રણથી ચાર પાવડા જેટલું તેલ નાખી અને મોણ આપી દઈશ. તો હવે આપણે આને સારી રીતે લોટમાં એક એક કણમાં મોણ ભળી જાય એ રીતે ચોળી લેવાનું છે. તો હવે આપણે એ જ મેજરમેન્ટથી પાણી ઉકળવા માટે મૂકી દઈએ. તો અહીંયા એક છાલિયું મેં ઘઉંનો લોટ લીધેલો હતો, એની સામે આપણે હવે અડધો છાલિયું ગોળ લઈશું. ગોળ અહીં મેં ભાંગ્યો નથી, જો આને હું ભાંગીને ભૂકો કરું તો અડધું જ છાલિયું થાય. તો હવે આપણે એને તપેલીમાં એડ કરી અને હવે એમાં પાણીનું મેઝરમેન્ટ પણ કરીશું. તો અહીંયા આપણે એક છાલિયા લોટ સામે અહીંયા પાણી પણ એક છાલિયું લીધેલું છે. તો આ રીતે છાલિયું ભરી અને પાણી લેવાનું છે. તો હવે આપણે એ પાણી ગોળમાં એડ કરી દઈશું. ત્યાર પછી આપણે ગેસની ફ્લેમ શરૂ કરીશું. જો તમે આ રીતે Lapsi બનાવશો તો તમારી Lapsi પરફેક્ટ બની અને તૈયાર થશે. તો હવે આપણે અહીંયા ગેસ ઓન કરી અને પાણી ઉકળવા માટે મૂકી દીધેલું છે. તો અહીંયા ધીમે ધીમે જેમ પાણી ગરમ થશે એમ આપણો ગોળ બધો જ ઓગળી જશે. તો આ રીતે થોડું હલાવશું એટલે ગોળ પીગળવા લાગશે. તો અહીંયા આપણે પાણી ઉકળે ત્યાં સુધીમાં મોણ સરસ એવું આપી દઈએ. તો અહીંયા આ રીતે હાથની મદદથી આ રીતે ચોળી અને મોણ આપવાનું છે. તો અહીં મોણ પરફેક્ટ કઈ રીતે ગણાય એ હું પણ તમને આગળ બતાવીશ. તો જો આ રીતે મોણમાં કલર ટ્રાન્સફર થઈ ગયો છે એટલું આપણે મોણ આપ્યું છે. તો આ રીતે જુઓ, કલર આપણો એકદમ થોડો લાઇટ બ્રાઉન કલર જેવો લાગે છે. અને આ રીતે તમે મુઠ્ઠી વાળો તો અંદર મુઠ્ઠી વળી જાય અને એટલે આપણું પરફેક્ટ જ મોણ છે. તો અહીંયા આ રીતે મોણ આપી અને આ રીતે એક એક કણમાં ભળી જાય એ રીતે આપણે આપી દીધું છે. તો અહીંયા આ Lapsi હું મારા મમ્મી પાસેથી શીખેલી છું. તો અહીંયા મેં પહેલી વાર બનાવી હતી આ રીતે, તો પણ સરસ એવી જ બની હતી. અને ત્યાર પછી આવા Lapsi મને વારંવાર બનાવવાનું મન થાય છે, કેમ કે સરસ એવી Lapsi બનીને તૈયાર થઈ જાય છે. તો અહીંયા હવે આપણું પાણી પણ સરસ એવું ઉકળી ગયું છે અને જુઓ કે બધો જ ગોળ ઓગળી ગયો છે અને પાકી ગયું છે પાણી. તો આ પાણીને હવે આપણે ગાળી લઈશું કે જેથી કરીને ગોળમાં જે કંઈ કચરું હોય એ આ ગળણીમાં ગળાઈ જાય. તો હવે આપણે આ ગોળનું પાણી ગાળી લીધેલું છે અને ત્યાર પછી આપણે હવે એ ગોળનું પાણી ફરી પાછું આપણે ઉપર મૂકી દીધું છે તપેલીમાં નાખી. તો આ રીતે હવે એમાં આપણે લોટ જે હતો મોણ દીધેલો એ લોટ આપણે એડ કરી દઈશું. તો અહીં આ રીતે લોટ ઉપરથી નાખી અને ત્યાર પછી એને હલાવવાનું નથી. તો આ રીતે બધો જ લોટ નાખી અને સરસ એવો પાથરી દેવાનો છે, આખી તપેલીમાં થઈ જાય એ રીતે પાથરી દેવાનો છે. તો અહીંયા જો આ હાથની મદદથી તમે આ રીતે ચારે બાજુ ફેલાવશો એટલે ફેલાઈ જશે. અને ત્યાર પછી આપણે વેલણની મદદથી અંદર ખાડો કરીશું. તો અહીંયા હું પાંચ ખાડા કરું છું. આ રીતે મને મારી મમ્મીએ શીખવાડ્યું હતું કે પાંચ ખાડા કરવાના. તો હવે આપણે આ લાપસીને પાંચથી સાત મિનિટ સુધી કૂક થવા દઈશું. તો આ રીતે ઢાંકી અને પાંચથી સાત મિનિટ માટે કૂક થવા દઈશું. તો હવે આપણે અહીંયા જોઈ લઈએ કે આપણી Lapsi સરસ એવી કૂક થઈ ગઈ છે. વાવ, તો સરસ એવી કૂક થઈ ગઈ છે અને આ રીતે છૂટી છૂટી Lapsi આપણી બનીને તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે આ લાપસીને તળવાની છે. તો અહીંયા તો અહીંયા મેં એક પેન લીધું છે અને એમાં આપણે એક ચમચી અત્યારે ઘી નાખીશું. તો અહીંયા હું પહેલાં ઓછું ઘી નાખું છું, જેથી કરીને આપણે લાપસીમાં ઘી વધી ન જાય. ઘી ગરમ થવા માટે આપણે મૂકી દઈએ. તો અહીંયા ઘી થોડું આપણું મેલ્ટ થાય એટલે આપણે આ લાપસીને એમાં એડ કરી દેવાની છે. તો અહીંયા આપણે Lapsi એમાં એડ કરી દીધેલી છે. તો હવે આપણે એને હલાવવાની છે. એકદમ સ્લો ગેસ પર જ શેકવાની છે, જેથી કરીને આપણી Lapsi દાજી ન જાય. તો આ રીતે આપણે એકદમ સ્લો ગેસ પર શેકશું એટલે લાપસીની સરસ એવી મીઠાશ આવશે અને આ Lapsi ખાવાની ખૂબ મજા આવે છે. તો હવે આપણે જેમ જરૂર પડશે એમ થોડું થોડું ઘી એડ કરતા જઈશું. તો અહીંયા સરસ એવી આપણી Lapsi શેકાઈ અને તૈયાર થઈ ગઈ છે. તો જુઓ, આવી ગયો ને સરસ એવો કલર અને શેકાઈને તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે સાથે મગનું શાક પણ બનાવી લઈએ. તો અહીંયા Lapsi સાથે મગનું શાક મજા આવે છે ખાવાની. તો અહીંયા તમે Lapsi સાથે શું ખાવ છો એ એકવાર કમેન્ટ જરૂરથી કરજો. તો હવે અહીંયા શાક વઘારવા માટે તેલ મૂકી દઈએ. તો અહીં તેલ આપણું ગરમ થઈ જાય એટલે વઘાર કરવાનો છે. તો અહીંયા તેલ આપણું ગરમ થઈ ગયું છે અને હવે આપણે એમાં રાઈ નાખી દઈએ. તો રાઈ અને જીરું અને ત્યાર પછી આપણે એમાં લીમડાના પત્તા નાખી દઈએ. તો આ રીતે આપણે લીમડાના પત્તા નાખી થોડી ચપટી હળદર નાખીશું, જેથી કરીને આપણા શાકનો સરસ એવો મસ્ત કલર આવે. તો હવે આપણે મગ એડ કરી દઈશું. તો સરસ એવો વઘાર આપણો આમાં થઈ ગયો છે ને આપણે મગ વઘારી લીધા છે. તો જુઓ કે સરસ એવો કલર આવ્યો છે અને આપણે આ શાક આદુ મરચીવાળું બનાવવાના છીએ. તો અહીં આદુ મરચીવાળું શાક બનાવીએ છીએ એટલે આપણે લાલ મરચું એડ નથી કરવાનું. તો તમને આ શાકની સ્ટ્રીક પણ કેવી લાગી એ જરૂર જણાવજો. તો હવે આપણે આદુ મરચી એડ કરી દઈએ. તો આ શાક આદુ મરચીવાળું Lapsi સાથે ખાવાની પણ મજા આવે છે. તો જુઓ, સરસ એવું આપણું શાક બનીને તૈયાર થઈ ગયું છે. તો તમને અમારી રેસીપી પસંદ આવી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. નેક્સ્ટ મળીએ નવા વિડીયોમાં.